જીપીબીએસ બે હજાર પચીસ બિઝનેસ એક્સ્પોની નિકોલ, અમદાવાદ ખાતે પ્રમોશનલ ઇવેન્ટ યોજાઈ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ ગત મહિને જ યોજાયો હતો. તાજેતરમાં જ આ એક્સ્પોને અનુલક્ષીને નિકોલ, અમદાવાદ ખાતે એક પ્રમોશનલ ઇવેન્ટ યોજાઈ હતી. ના પ્રેસિડેન્ટ શ્રી ગોવિંદભાઈ વરમોરા, સનહાર્ટ સિરામિક, વાઇસ પ્રેસિડેન્ટ શ્રી નિલેશ જેતપરિયા, મોરબી તથા વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જશવંતભાઈ પટેલ, ગાંધીનગર તથા એક્સ્પોના કન્વીનર શ્રી સુભાષભાઈ ડોબરિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શોભા વધારવા માટે પ્રેઝન્ટર તરીકે શ્રી પ્રકાશભાઈ વરમોરા, ચેરમેન એમેરિટસ વરમોરા ગ્રુપ અને એમએલએ ધ્રાંગધ્રા હળવદ તથા શૈલેષભાઈ સગપ્રિયા, લેખક અને પ્રેરક વક્તા, સ્પીકર તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
અ, આયોજનની વાત કરીએ તો જીપીબીએસની અંદર દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અમે અલગ અલગ પેવેલિયન બનાવીએ છીએ. એગ્રીકલ્ચર, એન્જિનિયરિંગ, સ્ટાર્ટઅપ, ફૂડ, એવી રીતે દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અલગ અલગ પેવેલિયન હોય છે. એ પેવેલિયનની અંદર જે પણ ઇન્ડસ્ટ્રીઝ પાર્ટિસિપેશન કરવા માગતી હોય તો એમના સ્ટોલ છે, એ પર્ટિક્યુલર પેવેલિયનની અંદર એમના સ્ટોલ હોય છે. આમનું પ્રમોશન છે દેશ અને વિદેશમાં. જીપીબીએસ બે હજાર ચોવીસમાં પણ અમે લગભગ ચાલીસથી પણ વધારે કન્ટ્રીઝમાંથી ઇન્ટરનેશનલ બાયર્સને વિઝિટ કરાવેલી હતી. આ વર્ષે પણ દેશના દરેક સ્ટેટની અંદર અને ઘણા બધા કન્ટ્રીઝની અંદર પ્રમોશન ચાલી રહ્યું છે, જેથી કરીને બી ટુ સી ગુજરાતના તો ઘણા બધા વિઝિટર્સ આવે અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટને ફાયદો થાય, પણ સાથે સાથે બી ટુ બીને પણ અમે એટલું જ પ્રોત્સાહન આપી અને સારામાં સારા વિઝિટર્સ મુલાકાત લે અને બિઝનેસમાં વધારેમાં વધારે એક્ઝિબિટર્સને ફાયદો થાય એના માટેના અમારા પ્લાનિંગ હોય છે.